હવે જમવાનું બનાવીએ છે. કારેલો થઈ ગયો છે ભાઈ. રોટલી શાક બનાવીએ છે, રોટલી શાક. આ કારેલોની શાક બનાવી અને અમે વાલેરોની શાક બનાવી. વાલેરો લાવેલો આજે ગોવારિયા વેચવા ગયેલો, તે માર્કેટમાંથી વાલેરો લીધો આવેલો. અને આ કારેલો કાલે લાવેલો, તે પછી બનાવ્યો નહીં. કાલે હું જે લાવેલો એ બનાવ્યો નતો, તે અમને બનાવી દીધો. અને સવારે તો રીંગણ તુવેરનું શાક બનાવેલું અને ભાત બનાવી દીધું સવારે. એ હું આગલે દાડે લાવેલો તુવેરો. સવારે મેં ગોવારિયા વેણવા ગયેલો તે લગભગ 11 એક વાગી ગયેલા ગોવારિયા વેણતે. તો પછી મેં દીરું તો ટ્યુશન ગયેલી. પછી મેં જ ભાત જ શાક રોંધી દીધું. મેં કહ્યું આને, મેં કહ્યું તું વેણ જોજે, મને તોપ લાગે એમ કરીને મેં ઘેરને મકાઈ બધી પોરી કરેલી, પાછું આખું ટાટી કોથળી મકાઈ પીલાવી દે, એક દાડો હું પી લે એમ કરીને પોરી કરી. પછી ગોવારિયા વેણવાનું ગરમી જબર થાય એટલે મેં કહ્યું મેં રોધવા જાઉં એમ કરીને મેં ભાત શાક રોંધી દીધું. પછી આવે વેણીને આવેલી. પછી બરાબર બપોરે જ લઈને ગયેલો ગોવારિયા વેચવા, તે આલ્યો અને શાકભાજી લેતો આવેલો. પછી ઘેર આવી પછી પાછો બોડેલી ગયો, આમને લેવાનું હતું અને એક માટલું લાવ્યો અને આ રોટલા બનાવવાનું આવ્યું, રોટલા બનાવવાનું લાવ્યું. અહીં મેં રોટલા બનાવશું એમ કરીને. લોડીવાળા રોટલા, પેલી લોડી પાતળી થઈ ગઈ છે ને, એટલે રોટલા બળી જાય છે કે હા, બળી જાય, એટલે આની પર હોય તો સારું એમ. એટલે આની પર રોટલા બનાવશું અને લોડી છે એની પર રોટલી શેકશું એમ કરીને. ગેસ ભરાવા કરતેલો, પણ પછી નહીં હાવ કે હાવ લગ્ન આવી ગયું છે એટલે હાવ અમે રહેવા દઈએ, લગ્ન પછી ભરાવશું ગેસ એમ કરીને નહીં ભરાય. એટલે આ અમને કપડાં લેવાનો હતો દિલુને ને એમ કરીને ગયો, કપડાં લેતો આવ્યો. એટલે હવે અને પાછું અમારે અમને ગણેશ સ્થાપના છે, અમારે ફળિયામાં લગ્ન છે, એ મારા ભત્રીજાનું લગ્ન છે ને, એની પહેલું આ લગ્ન, એક દિવસ પહેલું, અને પેલાને એક દિવસ ના, 2 દિવસ પછી આવશે. એટલે ગણેશ સ્થાપના છે તે જવા કરીએ છીએ, પણ આ ખાઈ ખાઈ લઈએ, પછી રાસ ને ગરબા છે કે એવું છે બધું, એટલે તે જવા કરીએ છીએ. ને ડીજે ને એવું બધું આવી ગયું છે, પણ ડીજે હજુ ચાલુ નહીં કર્યું, હજુ મંડપ બનાવે છે, જોઈને આવ્યો, જઈ આવ્યો. પછી સવારે પાછો વહેલો ઉઠીને મકાઈ લઈને જવા કરીએ, મકાઈ વેચવા જવાનું છે. મકાઈ અડધી રહેવા દેવાની છે અને અડધી વેચી દેવાની છે. એટલે સગડાવાળાને ફોન કર્યો છે, ટેમ્પાવાળાને, તે આવશે સવારે, ભરી દઈશું એમ કરીને. તો ચાલો મિત્રો, હવે અમે આ રોટલું શાક બનાવી દઈએ, ખાઈ લઈએ, પછી જઈએ.
લગન મેં. લગન મેં એટલે ગણેશ સ્થાપના છે. લગન હજુ કાલે છે, કાલે જોન આવશે, પણ આજે ગણેશ સ્થાપના છે, તે ગોર ખાવા જવા કરીએ છે. પણ હવે ખાઈ ખાઈને જઈએ. તો ચાલો મિત્રો. મિત્રો, આ વાલોર ને બટાકાનું શાક બનાવી દીધું. આ વાલેરો 500 ગ્રામ વાલોર લીધેલી, પણ તે વાલેરો કંઈ નહોતું, અહીં બટાકો નાખ્યો ત્યાંથી. અને આ કારેલો બનાવ્યો છે આની મેં કારેલો, અને આ બાજુ આ દક્ષા રોટલી બનાવે છે. એટલે બે જાતનું શાક બનાવ્યું છે. અમારે રોજ જ એવું થાય, બે જાતનું શાક બને રોજ જ. એક શાક મેં થવું નહીં અને એક શાક બને તો કોઈને ભાવ નહીં. આ કારેલો છે તો આ એ બે જણને ભાવતો નહીં, અમને ભાવે એવું છે આ. એટલે આ એક જણે, આ બે જણને આવ્યું શાક એવું. અને બપોરનું દાળ ભાત, ના, રીંગણ દોરાનું શાક બનાવેલું ને ભાત બનાવેલું, તે ભાત પૂરું થઈ ગયેલું છે. એટલે હવે રોટલી શાક ખાઈ લઈશું, વાંધો નહીં એ તો. અને આજે બે વખત બોડેલી ગયો બાઇક લઈને, તે તોપ હો જબ્બર લાગ્યો. તો ચાલો મિત્રો, હવે અમે આ બની જાય એટલે ખાઈ લઈએ. મિત્રો, ચાલો મિત્રો, જમવા ચાલો. રોટલીનું શાક બની ગયું છે. આ કારેલો અને આ વાલોળનું શાક બનાવ્યું છે. કારેલો અને વાલોળનું શાક બની ગયું છે અને રોટલી બનાવી છે. તો હા, ખાઈ લઈએ હવે. પછી ગોર ખાવા જઈએ. તેલ ચડાવે છે તઈ. અમે તેલ ચડાવ્યા બાકી હવે ગણેશ સ્થાપના કહેવાય, પણ અમારે એવું કહે તેલ ચડાવે તઈ એમ. તો તઈ જવા કરીએ છીએ. પણ આ ખાઈ લઈએ, પછી જઈએ. અને આ તોપ જબ્બર લાગ્યો આજે. હવે હું થાકી થાકી જઈને ગોવાળિયા બેન કરો ને, એમ જ જબર તોપ લાગ્યો મને. પછી પાછો ગોવાળિયા વેરી સીધો પાછો બોડેલી લઈને ગયો. એવા તોપ મેં 1:30-2 વાગ્યે. તો તે બજારમાં કંઈ તોપ લાગે, જબ્બર લાગે. પછી આપીને નાખે આવ્યો. પછી પાછો બોડેલી ગયો અમે આમને દીરુમને લઈને. એટલે મોડો આવી ગયો. એટલે હા, ખાઈને પછી જવા કરીએ લગનમાં. હા, લગ્ન ચાલુ થઈ ગયો છે અમારે. એક લગ્ન હોશે અમારે હોશે, પણ અહીં નહીં જવા અમે. હા, અહીં ઘેર ખાઈ લઈએ, નહીં જવું એમ. જોડેના ગોમે છે, પણ નહીં જવું. કાલે અમારે છે, અમારે ફરિયામાં જ છે લગ્ન. કાલે જોન આવવાની છે. એટલે કાલે આખી રાતનો ઉજાગરો થશે. અરે પેલા જોન આવ્યો અમને હો, આજે હો અડધી રાતનો ઉજાગરો થશે. અમને રાસ ગરબા છે એટલે ડીજે ચાલુ કરી દેશે, એટલે ઊંઘ નહીં આવે. એટલે એ હો 1-2 વાગી જશે. પછી કાલે હોય એવું છે, કાલે જોડ આવશે એટલે ગીતો ગાશે, ગ્રહ શાંતિ કરશે, એટલે એ 12-1 વાગી જશે. પછી જોડ આવશે તે ડીજે ચાલવાનું, એટલે ચાલવાનું દે હવે. પછી એને બીજે દાડે પાછું લગ્ન છે, એટલે લગ્ન ચાલુ થઈ ગયો આવે અમારે. પણ આ ખાલી 30 તારીખ પૂરી જ છે. પછી પોચમાં મેં અમારા ગોમે નહીં, ખાસ નહીં હશે, પણ પેલા જૂના ગોમે છે કોક લગ્ન, બસ ને પછી પતી ગયો છે. એટલે સવારે અમે પાછા મકાઈ લઈને જવા કરીએ છીએ. એવું કોમ છે બધું. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. અને સવારે વહેલા ઉઠીને તો હું ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું સવારે. ચાલો મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવીએ છીએ, આજે મોડો બનાવીએ છીએ. ના, એમાં તો વહેલો પી દીધેલી ચા. પછી પાછો ખેતર હું તો મકાઈ ભરતેલો. આ પાઈ કે ચા મેલીએ કે એમ. હજે રાસ ગરબા ને બધું હતું, હલ્દી ને એવું તઈ ગયેલો. ત્યાંથી મોડો આવેલો 12, 12:30 વાગે જેવો આવેલો. પછી પાછો 5, 5:30 ઉઠ્યો, દૂધ કાઢીને ચા મેલી લીધી. ચા ધુલાણ સારું, ધુલાણ નિહાર જવાનું હતું એટલે એ ગોરખ ચા પીને પછી નાહી ગયો. પછી અમે પાછો શાંતિથી બનાવશું. હવે અમે આ ચા બનાવીએ છીએ, પછી પાછો મકાઈ ભરવા જવા કરીએ. ઘેર ખાવાની બે બે કુટીઓ ભરી દીધી છે. અને પછી અમને ટેમ્પો આવે છે નાનું, એ ટેમ્પામાં બાકીની ભરી દઈએ, પછી સીધી માર્કેટ વેચી આવીએ. એમ કરીએ છીએ. આજે લગ્ન છે, આજે જોન આવે છે, પછી બે દાડા પછી પાછું જોન જાય, પછી એને બે દાડા, એક દાડા પછી પાછી જોન જાય. એમ ત્રણ લગ્ન છે, પતાવી દઈએ. પછી લગ્ન પૂરા, પછી પાછા ખેતીમાં લાગી જવાનું છે. આમાં કંઈ કાઢી નાખીએ, અમે કપાસ ઉગાડવા કરીએ છીએ, એટલે એના કોમે પછી વળગી જઈએ. પણ આ લગ્ન પતાવી દઈએ, લગ્ન પતાવીને પછી એવું કોમ કરવા કરીએ છીએ. હવે 23 તારીખે છેલ્લું લગ્ન છે, એટલે 25-26 તારીખ પછી ખાતર કાઢવા કરીએ છીએ, સોનિયું ખાતર એ કાઢીને પછી ખેડાવીને લીટો કરીને પછી કપાસ ઉગાડવા કરીએ છીએ. કપાસ ને ભીંડા બે વસ્તુ કરવા કરીએ છીએ. ભીંડા ઉગાડવા કરીએ છીએ. કપાસ, બે કપાસના ચાહની વચ્ચે એક ચાહ ભીંડાનો, એવું કરવાનું છે. તો ચાલો મિત્રો, આ ચા પી લઈએ અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. અને ચા પીવું હોય તો ચાલો. મકાઈ હવે વગે કરી દઈએ, કોથળીઓ ભરે છે મિત્રો. હવે બે પીપળા બધો, હવે આ પાંચ છ એક કોથળીઓ ભરી દઈએ, છ એક આવ્યો. પછી આ બાકીની રહી એ અમને નાનું ટેમ્પો આવે છે, એમાં ભરી દઈએ. એમ કરીએ છીએ.
ચાર ભર્યો છે, હવે બીજી એક ભરી દઈએ, પાંચ છ એક.